આપણો હવે સફર છે રાણિયાનો. તો જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં છો. મિત્રો, આપણે થઈ ગયો છે આજનો ત્રીજો દિવસ અને ત્રીજા દિવસના દિવસે આપણે ડાકોરે કરી લીધા અને દ્વારકાધીશ રણછોડરાયના દર્શન કરી લીધા. દર્શન કરી અને હવે આ ત્રીજા દિવસે આપણે ડાકોરથી નીકળ્યા છે અને હવે જાય છે આપણો નેક્સ્ટ સ્ટોપ અને આગળનું આપણું સ્થાન આ જ છે રાણિયા. હવે રાણિયાથી વટી જવાનું છે. તો આપણે ડાકોરથી હવે નીકળી ગયા છે. તો આજના વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે ત્રીજા દિવસના. કાલે આપણે તમે વિડીયો જોઈ લેજો રહ્યા. કાલના વિડીયોમાં આપણે ડાકોર સુધી પહોંચ્યા એ બધા વિડીયો બનાવેલા છે, તો વિડીયો બનાવી જોઈ લેજો. અને મારી ચેનલમાં તમે બધા નવા આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલશો નહીં. તો હાલો હવે હાલ ત્યાં થાય આપણે રાણિયા બાજુ. તો અમારા બધા યાત્રિકો આ જઈ રહ્યા છે ધજા લઈને. તો હવે બધા બોલો જય રણછોડ અને જય માતાજી. મિત્રો, બધા જો હવે રાણિયા માટે નીકળી ગયા છે. હવે સવારના વાગી ગયા છે 7, 7:30 કે 8 વાગી, 8 વાગી ગયા છે.
નેક્સ્ટ સ્ટેશન રહેશે રાણિયા.
હવે નેક્સ્ટ આપણું સ્ટેશન રહેશે રાણિયા. અને હવે હાલતા થાય ખાય કે હવે અત્યારે હવે ગામડામાંથી ચાલવાનું. વિડીયોમાં તમને ખૂબ જ મજા આવશે, તો જોતા રહો પૂરા વિડીયો. હાલો હવે મળીએ, જય માતાજી. રસ્તો રહેશે આપણે આવો ગામડાવાળો, એકદમ મસ્ત સારો એવો ગામડાનો રસ્તો.
થોડો ઘણો છાણો મળશે. હાય ગાઈસ, આજનો રસ્તો સારો છે કે તાપ ઓછો લાગશે, છાયો બી છે, પાણી થોડી સગવડ ઓછી મળશે, પણ ચાલતા ચાલતા મળી આવે.
જય માતાજી.
તમે બધા બી તૈયાર થઈ ગયા છે ટોપીને ચશ્મા પહેરીને અને હાલીએ જઈએ છે તમને માર.
ગાય, તમે જોઈ રહ્યા શકો છો કે નથી પસીના એટલે.
સ્પીડ તો આપણી હશે શાયદ તો 2 અને 5ની સ્પીડ હશે. બહુ સ્પીડ નહીં, 2 કિલોમીટર એ ના થાય એક કલાક, 1 કિલોમીટર થાય આપણે. કઈ વાંધો નહીં, હાલે તો હવે 2 નહીં 5 કિલોમીટરનો તો એક કલાક અંદાજ રાખશે જ આપણે. સ્પીડ એટલી છે. મસ્ત સારા એવા ગામડામાં મસ્ત રીતે હાલી રહ્યા છે, વિડીયો બનાવી રહ્યા છે તમારા માટે, એન્જોય માટે વિડીયો બનાવી રહ્યા છે. પ્રકાશ આને મારા જો વિડીયો સબસ્ક્રાઈબર જોતા જ છે, વિડીયો જોતા રહો ને, જોતા રહો ને હાલતા રહો. હાલો, વિડીયો જોતા હશે તો તમને ખબર જ હશે કે આટલા બધા આપણે હાલી રહ્યા, પણ કોઈના મોઢા પર તમે જુઓ નહીં કે થાક લાગે. આવીને બધા આનંદ ને મોજથી હાલી રહ્યા છે. જુઓ,
જય માતાજી મિત્રો, જય.
મારા સસરાએ પણ એ મસ્ત રીતે હાલી રહ્યા છે બધા. માત કી જય. હા, બધા પાછળ હાલ્યા આવે છે, બધા હાલ્યા આવે છે.
જોઈ શકો છો.
ટંકી હતી તો સરસ મજાનું ઠંડુ પાણી ભર્યું. હવે નીકળીએ આગળ. હાલો.
અને ક્યારે પાકી દીધો.
હે.
હાલો મિત્રો, હાલી રહ્યા છે, પાણી ભરીએ, પીએ, હાલતા રહીએ.
બધા નાખ્યું કે રહી ગયું?
આ રાણિયાના પહેલાં આવી એક નહેર આવી રહી છે અને નહેર વટીને આપણે હાલીએ જ જઈએ હજી. હવે મિત્રો, ગરમી લાગે છે તમને?
ગરમી છે એટલે.
થોડા થોડા ધીમે ધીમે. તો આપણે અહીંયા થોડીક વાર મસ્ત એવો સાયો આંબાનો જોયો અને પછી મસ્ત સારા 5-10 મિનિટ ખાલી વિશ્રામ કર્યો. ફરીથી આપણે કન્ટિન્યુ રાણિયા તરફ વધી ગયા છે. તો મિત્રો, તૈયારી થઈ ગઈ?
હા, તૈયારી થઈ ગઈ, હવે ચાલીએ છે.
આવતા હતા આ મોટા ભાઈ આપણાને અહીંયા પાણી પીવડાવવા આવ્યા, એમનો ખૂબ ખૂબ આભાર. મિત્રો, કેવું પાણી ઠંડુ હે?
ઠંડુ ઠંડુ એકદમ મસ્ત.
એકદમ મસ્ત. આ ભાઈનો ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ આભાર.
અને ત્યાં સામે દેખાય ને અમને મંદિર બનાવ્યું છે, અમારી માતાજીની સેવા ભક્તો જતા એમની સેવા કરે ભાઈ, સારું કહેવાય એવું. કેવું ભાઈ, શું તમારું નામ?
સુરેશભાઈ.
સુરેશભાઈ, અહીંયા આવો એટલે કોઈ પણ આપણે પેદલ યાત્રા આવો એટલે અહીંયા આવજો અને પાણી બાણી પીજો, ઠંડા મસ્ત સારો સાયો છે. સારું,
ઠંડુ પાણી પીવડાવ્યું છે ભાઈ, ખૂબ આભાર.
ચાલો ચાલો, હાલો તો ભાઈ જાય. નેસ ગામની સીમમાં રોડ પર અમે હાલ્યા જાય છે, ત્યાં મળી જાય અમને ઘણી બધી ગાયો. આવી જ આનંદને મોજ લેતા રહી રહ્યા છે અમે બધા. તો બોલો જય માતાજી, કેમ છો વાલો?
જય માતાજી,
જય માતાજી, શ્રી રામ.
જય મહાકાળીમાં, જય શ્રી રામ.
જય શ્રી રામ.
સરકાર કેવું હે? મજા? નવા કુવા આવે છે. જબરજસ્ત એવો મોટો વડલો છે, જુઓ જબરજસ્ત એવો મોટો વડલો છે. અને વડલાના છાંયે ઘડીક વાર આપણે ઊભા રહ્યા, બેહવું નથી. વડલાના છાંયે ઘડી વાર ઊભા રહ્યા, પછી ફરી આગળ નીકળીએ. રાણી હવે સાહેબ 1.5 કિલોમીટર છેટું છે અને પહોંચી જાય પછી આપણે મસ્ત એવા નદીમાં નાહીએ. એ બાજુમાં નદી આવે, જ્યાં અમને બધાને બેહવાની ઈચ્છા થઈ ગઈ તો હાલો આપણે બેસીએ ઘડી વાર, થોડી વાર આરામ કરીને પછી નીકળીએ. આરામ નહીં એટલે બેસીએ, 5 મિનિટ રેસ્ટ થઈ જાય. કેવી ઠંડી, ઠંડો ઠંડો પવન આવે,
બહુ ઠંડી છે, બહુ
બહુ ઠંડી. હે. પહોંચી ગયા છે રાણિયાથી. આ નવો એક બ્રિજ બન્યો છે, અહીંયાથી આજ જવાનું, નહીં તો આપણે ઓલી સાઈડ જતા હતા ને નાવડીમાં બેસીને, પણ આપણે આ વર્ષે અહીંયાથી જ જવાનું.
એ નાવડી હોતી મજા આવે નહીં.
હે જો અહીંયા ટેકરો છે.
નાવડીનું સપનું અધૂરું રહી ગયું છે દોસ્તો. આ વખત નાવડી બાવડી બંધ કરી નાખી છે અને અમારે જવું પડશે બ્રિજ ઉપરથી 5 કિલોમીટર ફરીને,
હવે જવું છે બ્રિજ ઉપર.
હા, લાંબો ભાઈ.
લાંબુ પડી જશે. નહીં તો નદીની હોરે જતા હતા અને નાવડી હતી, નાવડીમાં બેસીને અમે જે પાર કરતા હતા નદી પર. અત્યારે નાવડી બાવડી બંધ કરી નાખી છે, તો બ્રિજ થઈને જવું પડશે.
હા, જોઈએ છીએ જવાય.
અમે તાપ તો 43 ડિગ્રી તાપ છે. નહીં ગયા, નહીં ગયા, પૂરા નહીં ગયા.
નહીં ગયા, નહીં ગયા. તો હાલો. વાહ ભાઈ વાહ, વાહ તમારી મોજ.
મારી વાતનો વિહામો મને મળ્યા વગર ગઈ, મારી વાતનો વિહામો મને પૂછ્યા વગર ગઈ, મારી સંભાળ લેનારી જતી રે,
અરે વાહ રાજા વાહ, તુમ તો છા ગયે દોસ્ત.
એ હાથમાં છે વિસ્કી ને આંખોમાં પાણી, હાથમાં છે વિસ્કી ને આંખોમાં પાણી, બેવફા સનમ તારી બહુ મહેરબાની,
સનમ તારી બહુ મહેરબાની.
સમાપ્ત કરો.
આટલી ગરમીમાં આટલી આનંદ ને આટલી મોજથી તો અમારી આ મસ્ત પદયાત્રા મારી ફેમિલી ચાલી રહી છે. તમે જુઓ તાપમાન એટલું હાઈ.
બોલ મોજ બોલ ભાઈ, યાર કી હે યારી નિભાની, પીલે પીલે ઓ મર જાની, પીલે પીલે
ઓ મર જાની.
યાર કી હે યારી.
मेरा रंग काला ना पड़ जाए।
હા, અમને બિલકુલ ગરમી કે આટલી તાપમાન મળે. મેરા મહેબૂબ આયા હે.
કચરા રે
ગજરા રે મજી કાલે કાલે ડોળે.
રે
રોજ એટલે ખરા બપોરે એને સાંય બેહવાની.
દોસ્તો, આ બ્રિજ બની ગયો તો મજા બગડી ગઈ, કારણ કે અમે મહીસાગર નદીની હોરા જઈને નાહીને પછી નાવડામાં બેસીને નદી પાર કરતા હતા, પણ આ બ્રિજ બની ગયો તો હવે બ્રિજ ઉપરથી જવું પડે છે.
હા, કઈ વાંધો નહીં, બ્રિજ પરથી જાશું. નદીમાં સૂકવી રહ્યા છે મંડપની પાથરણા.
હાલો લા, ફટાફટ મારતો નાવું.
જય શ્રી રામ,
જય શ્રી રામ.
જય શ્રી રામ.
હાલો મિત્રો, આપણે જો મહીસાગર નદીની મજા માણીએ છીએ. હું અને મારી આ પદયાત્રાની ફેમિલી મસ્ત એવી મજા માણીએ છીએ અને ઠંડા ઠંડા પાણીમાં મહીસાગરની નદીમાં નહીં ગયા.
એલા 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 બુઆ, એ બુઆ.
જો એકદમ મોજ કરી રહ્યા છે. આ શરદી થઈ જવાની પા.
મારે થઈ ગઈ.
એ પાણી સાથે બહુ પાણી ઊંધું હે, ઠંડુ ઠંડુ મસ્ત સરસ મજાનું.
ઠંડુ હે, મસ્ત ઠંડુ ઠંડુ પાણી હે. જો મજા આવી ગયા.
આ બ્રિજ હે, જોઈ લો.
એ હરખે લાઈનમાં ભરેલા
એ લાલ લુંગી વાર ગુફા કૂદતા ને પથરા હે.
એ ઓલા નાકી થઈ ગઈ. છોકરું કાલે જ ના બી આવવાનું એવી જ ના.
યા ફોટા પાડો મસ્ત. આજા આજા.
વિડીયો ચાલુ.
એલા યાર બુઆ, આમ જવાતું જ નહીં.
એ બધાના પાણીમાં અંદર ડબકાવી હેડી દીધા હે. પાણીમાં જતો રહે તો શું હાલ થાય ફોન ના.
એ જીજો, એ જીજો, આ પાને જીવ ફોડો પાને.
અરે ફોટો હમણાં મારો ફોન પડી ગયો તો પથારી પડી જવાની. ચાલો આ હા હા એ
આમ જો, મારું ઉતારજો.
એ બુઆ,
તો જય માતાજી મિત્રો, આપણે નહીં અને કમ્પ્લીટ થઈ ગયા છે આપણા મહીસાગર નદીમાં. જ્યાં જો ત્યારે પાણી જ પાણી છે અને ખૂબ જ મજા આવી ગઈ નાહવાની. આપણે બધા વિડીયો બનાવવા, પાણીમાં પણ મેં ઘણો બધા વિડીયો બનાવ્યા, ખૂબ જ મજા આવી ગઈ, આનંદ આવી ગયો. અને હજી તો અમારા જો યાત્રિકો હજી ના નાચ કરે. બોલો દોસ્તો,
નહીં ધોઈને સાફ સફાઈ થઈ ગયા.
નહીં નહીં નાહી અને કપડાં પણ ધોઈ નાખ્યા અને ત્યાં બધા નાવા નાઈ કરી રહ્યા છે. હલો, ટ્રેક્ટર નવડાઈ રહ્યું છે જેસીબી ને, જુઓ.
ડીઝલ ચેલું છે.
આપણે શિવરા ગામમાં આવતા રહ્યા નહીં ભાઈ, મસ્ત ઠંડો શેરડીનો રસ પીધો. હવે પાછા હાલીને જવાનું છે. અમારા બધા પાછળ આવી ગયા છે પદયાત્રીઓ. તો હાલો હવે પાછા ધીમે ધીમે હાલીએ અને હવે તો આપણે ખેતરામાં જ હાલવાનું છે. રોડ ચડી આગળ ડાયરેક્ટ ખેતરથી ખેતર, ખેતરથી આગળ નીકળી જવાનું. તો હાલો મિત્રો, હવે આપણે નાના નાના ગામડામાં અને નાની નાની શેરીઓમાં વગર રોડે ખેતરામાં હાલવાનું છે. કંઈક નાનું ફળિયું જેવું ગામ આવ્યું છે, નાનું ફળિયા જેવું ગામ આવ્યું છે, એમાં હાલ્યા જાય છે. આવો આવો, રસ્તામાં એમ ધીમે ધીમે હાલી જવાનું. એમ ગામવાળાએ બોર્ડ મૂકેલા હોય નાના નાના લખીને, નાના છોકરા હોય, પદયાત્રી હાલ્યા જાય એ બોર્ડ વાંચી વાંચીને. આવા પીપળિયા ગામમાં આવી ગયું છે અને આપણે હવે હાલ્યા જાય છે. અમે જય માતાજી, જય માતાજી. જો આવા નાના નાના ભૂલકા આપણાને જય માતાજી કે છે.
જય માતાજી.
જો નાના નાના ભૂલકા નાના નાના ગામડામાં જય માતાજી કે. આપણા સિટીમાં કોઈ બી હાલીને જતો હોય ને કોઈ પૂછે નહીં, પણ આ નાના ગામડા ખરા બધા પૂછે, નાના નાના ભૂલકા જય માતાજી કરે આપણાને, આપણો હોંસલો વધાવે. હાલો તારે હવે જય માતાજી હાલ્યા જાય.
નહીં, આ તો આજે જ.
બોલો પપ્પા આવી છે મસ્ત હાલી જબરજસ્ત. અને આ સાઈડ છે ડેમ. ક્યાં ગાય આ દેખો, બોરે બિસ્તરા લેકે ચલ દિયા છે. ત્યાં કરતા કરતા જઈ રહ્યા છે. અને આ સાઈડ છે ઘણા મોટા તાળ, તાળ હેરવા તાળ હે આ બાજુ કશી હે.
જય માતાજી.
જય માતાજી. આ રસ્તામાંથી અને આવા કોતરમાંથી બધા હાલી હાલીને હાલી રહ્યા છે, આવી રહ્યા છે. આ તમે આવી થાકડી થાકડી જગ્યા એમ થાકી જવાય ને, પકે થાકાઈ જવાય ને.
ઊંચું ચડવાનું તો બહુ થાકી જાય. નદીમાંથી ઉપર ચડ્યા છે.
એ છોકરા મસ્ત નાની રમત રમી રહ્યા.
છોકરાઓ કહે છે જય માતાજી.
આ મહિના હવે જવાનું થયું. અમારો સ્પેશિયલ રસ્તો અમારી માટે બનાવેલો જો.
કોઈ ગભરાતા નહીં, કોઈ ડરતા નહીં, ઠંડા ઠંડા છાયામાં હાલ્યા જાઓ. એ હમ લોગ આ ગયે. જય માતાજી. કેવી મસ્ત ન્યાર્યું હે. બંને સાઈડ એકદમ જબરજસ્ત ઝાડી જેવું દેખાય. ઝાડી હે, દેખાતો શું ઝાડી હે અમારી અંદર જો ને. હા, ઝાડી.
ભાઈ કમાન ગાઈસો, જય માતાજી.
જય માતાજી.
જો આવા જંગલમાં વગાડતો વગાડતો જાય એટલે કોઈને બીક ના લાગે, મોજ આવે અને રસ્તો કપાતો રહે. ચાલો આગળ.
થાક ના લાગે, બીક તો શું લાગવાની હોય આપણને, આપણા જનાવર જેવાને.
મને તો જંગલમાં હાલવાની મજા આવી રહી છે ભાઈ,
મજા આવી રહી છે. કોણ બોલ્યું?
મને બહુ જ મજા આવે છે.
હા, ગોવિંદ.
તાપ બી નથી લાગતો, સરસ મજાનું સાયો બાયો બધું મજા આવે
જંગલ છે.
જંગલમાં મંગલ
ચાલવાની. જાય છીએ, જંગલની મોજ જ કઈ અલગ છે ભાઈ.
હા, હાલો તો આપણે આજે મસ્ત રોડ પર બેસીને મંચુરિયમ ખાઈ રહ્યા છે. શાંતિ, દુકાનમાં જગ્યા નથી એટલે મંચુરિયમ ખાઈ રહ્યા છે. અને મેવલી, હા, કઈ ગામ આવેલું મેવલી કરીને, એ ખાય રા, એ ગરમ ગરમ હશે, ટાટું ખાવા દે ને ભાઈ. ચાલો હવે નાસ્તો કરી લઈએ, પછી હજી અહીં કંઈ આપણે જાય ખોડિયારમાંના મંદિર. પછી જો આ વિડીયો બનશે તો બનાવશું, નહીં તો આજનો વિડીયો આપણે અહીંયા જ ખતમ કરવાની કોશિશ કરશું. કંઈ નહીં બને તો બનાવશું, વાંધો નહીં. અને તમે મારી ચેનલમાં નવા આવ્યો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયો લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર કરજો. હાલો તો હવે મળીએ કાલ નવા બ્લોગમાં. બરોબર પ્રકાશ, ભૂખ લાગી? આજે આખા દિવસનું કંઈ ખાધું જ નથી અમે, મતલબ આચર કુચર નાસ્તો.
ડાકોરથી નીકળ્યા તો ભજીયા 100-100 ગ્રામ ખાધા. ત્યાંથી પાછા થોડા દૂર 10 કિલોમીટર ચાલ્યા તો એક એક સમોસું ખાધું.
સમોસા.
બસ, બીજું કઈ જ.
આજે આખા દિવસના આમ મસ્ત દાવત છે એટલે આજે લીધી છે મંચુરિયમ. હવે જોઈએ કેવો ટેસ્ટ આવે, મળીએ પછી. હાલો, જય માતાજી મિત્રો. જો આપણે આ ખોડિયાર માતાના મંદિરે અને આપણે 8:30 વાગે પહોંચ્યા. હજી મારી વિડીયો એડિટિંગ કરવાનું ચાલુ છે. તો આપણે 8:30 વાગે આપણે ખોડિયાર માતાના મંદિરે પહોંચી ગયા અને આજનો આપણે અંતર કમસે કમ 45થી 50 કિલોમીટર આપણે ડાકોરથી કાપ્યું છે. અને સારી એવી થોડીક તકલીફ પણ પડી, એટલે હાલવામાં તો પડે જ તકલીફ, કંઈ વાંધો નહીં, અમે શાંતિથી પહોંચી ગયા. અને હવે જો અહીંયા આપણે ખોડિયાર માતાના મંદિરે આરામ કરશું. અને જો મારી પદયાત્રા ફેમિલી બધા આરામથી સૂતા હે. પેલી સાઈડ બધા મિત્રો થાકી ગયા, હાથ મચા તો ખરો, હાથ નહીં હોતો દાતા.
ઉભા થઈ.
ચાલો,
એટલે લાઈક ચેનલ ને સબસ્ક્રાઇબ કરવાનું કહીજો હોતા હોતા.
એ લાઈક કરજો, કમેન્ટ કરજો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
જય માતાજી.
જય માતાજી.
તો મિત્રો આપણે હવે આ વિડીયોને કરીએ બંધ અને કાલ હજી ચોથા દિવસે ફરી આપણે એક નવો વિડીયો બનાવશું. અહીંયા સમજ આજનો વિડીયો આપણે એક હજી બાકી રાખેલો છે, જે ડાકોરનો હોય, આપણે અપલોડ કરી નાખશું, એ પણ જોઈ આવજો પછી.
આ ડે 3 હતો.
પણ સમય મળે ત્યારે હું એડિટિંગ કરીશ. એડિટિંગ ટાઈમ નહીં મળતો, કારણ કે મારે તમે વિડીયો જોતા હશે, આખો દિવસ એક જ કામ, ખાલી હાલવાનું, હાલતા હાલતા જ જઈએ. અને હવે અહીંથી માંડી આપણે આ મંદિરથી માંડીને પાવાગઢ આપણે કુલ 32 કે 30 કિલોમીટરનું અંતર આપે છે. હવે ગૂગલ બતાવે, ગૂગલના ભરોસે નહીં રહેતા, ગૂગલ.
અમે તો એકદમ શોર્ટમાં જાય.
શોર્ટમાં હેડી એટલે તો વહેલા હવે પહોંચશું. તો આજનો વિડીયો આપણે અહીંયાથી સ્ટોપ કરીએ અને મારી ચેનલમાં તમે બધા નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો, કમેન્ટ કરજો અને તમારા ગ્રુપમાં શેર કરવાનું ભૂલતા નહીં. તો હાલો હવે બધાને જય માતાજી, જય શ્રી રામ.